બોટાદ જિલ્લાના કુંડલી ગામે થોડા દિવસ પહેલા ઓખા ભાવનગર ટ્રેનને ઉથલાવવાના પ્રયાસને ભાજપના ધારાસભ્ય દ્વારા વખોડવામાં આવ્યો. આ ટ્રેન ઉથલાવવાના પ્રયાસને ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અને ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા દ્વારા કોંગ્રેસ પર આક્ષેપ કરી કોંગ્રેસ દ્વારા ષડયંત્ર રચાયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી. વધુમાં શંભુનાથજી ટુંડિયાએ જણાવ્યું કે દેશમાં અનેક અસામાજિક પ્રવૃત્તિઓમાં કોંગ્રેસનો હાથ હોવાના મળ્યા છે પુરાવા. સુરત પછી બોટાદમાં બનેલ ટ્રેન ઉથલાવવાના પ્રયાસની ઘટનામાં કોંગ્રેસનો હાથ હોઈ શકે તેવો આક્ષેપ કર્યો છે. બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસની ઘટનાને લઈને તપાસ તેજ કરવામાં આવી. બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસની ઘટનાને બે દિવસ થવા છતાં હજુ સુધી કોઈ કડી મળી નથી. ગુજરાત પોલીસ તેમજ રેલવે વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસની તમામ એજન્સીઓ તેમજ રેલવે વિભાગ દ્વારા સઘન તપાસ કરી રહી છે. બોટાદ એસઓજી, એલસીબી પોલીસ દ્વારા અલગ અલગ શંકાસ્પદ લોકોને રાઉન્ડઅપ કરીને પૂછપરછ કરાઈ રહી છે. ટ્રેન ઉથલાવવાના ષડયંત્રનો ઝડપથી પર્દાફાશ થાય અને આરોપીઓ પકડાય તે દિશામાં પોલીસ કરી રહી છે તપાસ, તેમ બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલે જણાવ્યું હતું. Rajesh Shah, R news, Botad.
પચીસ તારીખે કુંડલી ગામ નજીક ઓખા ભાવનગર ટ્રેન ઉઠલાવવાનો પ્રયાસ થયો હતો. હાલ તે તપાસ તેજ તો કરવામાં આવી છે, પણ કાંઈ કડી મળી કે નહીં, કઈ કઈ એજન્સીઓ દ્વારા તપાસ શરૂ છે, શું કહેશો?
આજે કુંડલી ગામની સીમમાં આજે train number one nine two one ઝીરોને અવરોધ થાય અને પેસેન્જરને હાનિ પહોંચે તેવા ઈરાદાથી રેલવે ટ્રેક ઉપર જે અવરોધ કરવામાં આવ્યો હતો તે બાબતે પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ છે. હાલમાં બોટાદ પોલીસની તથા ગુજરાત પોલીસની અલગ અલગ એજન્સીઓ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વગેરે છે તેની ટીમો તપાસ કરી રહી છે અને આ સમગ્ર ગુનાનું કાવતરું તથા ગુનાનો જે પણ શકમંદો છે તેમને રાઉન્ડ અપ કરી અને આઈડેન્ટિફાઈ કરવા માટે પ્રક્રિયા છે તે હાલમાં શરૂ છે.
સર, કેટલા લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે અને આની કડી હજી બે દિવસ થયા છે તેમ છતાં ક્યારે કડી મળે એવું આપને શું લાગે છે?
હાલમાં આ બાબતે રેલવેના અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવામાં આવેલ છે અને તેમના દ્વારા પણ કઈ રીતે આ બનાવ બનેલ છે તે સંપૂર્ણ માહિતી છે તે પણ જાણવામાં આવેલ છે. અલગ અલગ કોર્ડિનેશનથી જે શકમંદો છે તેઓના બનાવ સ્થળે હાજરીઓ તથા અન્ય ટેકનિકલ સર્વેલન્સ વગેરેની મદદથી આ સંપૂર્ણ કાવતરું છે તે કઈ રીતે ઘડવામાં આવ્યું હતું તેની તપાસ રેલવે પોલીસ તથા ગુજરાત પોલીસ છે તે બંને કરી રહી છે.
બાબુ, ગુજરાતમાં બીજી વાર ટ્રેન ઉઠલાવવાની ઘટના બોટાદ જિલ્લાના રાણપુરના કુંડલી ગામ પાસે બની છે, શું કહેશો?
આ ઘટનાને સખત શબ્દોમાં તો પહેલાં અમે વખોડીએ છીએ.
હું ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય મહામંત્રી હોવાના નાતે દેશભરના જુદા જુદા બધા રાજ્યોમાં પ્રવાસ કરતો હોઉં છું. માત્ર ગુજરાતમાં નહીં, ગુજરાત સુરતનું કીમ હોય કે આપણું રાણપુરનું કુંડલી હોય, એ તો એક સૂચક છે, પણ આ સિવાય દેશભરમાં ખૂબ મોટા ષડયંત્રો રેલ ડિપાર્ટમેન્ટમાં ચાલે છે અને નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએ આની ખૂબ ઊંડાણપૂર્વક અને ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. તપાસો આની સોંપાઈ છે અને જે પણ આવા કૃત્યો કરવાવાળા આવા તત્વો અને પરિબળો છે એ પરિબળો ખુલ્લા પડે, એમને સજા પણ થાય એવી અમારી બધાની રજૂઆતો પણ છે. આપણા માન્ય સ્થાનિક સાંસદ આદરણીય નીમુબેન, આદરણીય ચંદુભાઈ, ત્રણ દિવસ પહેલાં જ મારે એમની સાથે વાત થઈ. વાતમાં એમણે પત્રો લખ્યા છે અને કહ્યું છે કે આની અમે ઊંડાણપૂર્વક ઝીણવટપૂર્વક તપાસ માંગશું અને ઇન્ક્વાયરીમાં જે પણ આવશે સંશોધનના આધારે એવા ગુનેગાર તત્વો જે છે એવા તત્વોને ખુલ્લા પાડી અને યોગ્ય સજા કરવામાં આવશે. વાસ્તવમાં આવી દુર્ઘટનાઓના કારણે લોકોનું જાનમાલનું નુકસાન થતું હોય છે. હું સીધો આરોપ કોંગ્રેસના લોકો ઉપર આપના માધ્યમથી કરું છું કે કોંગ્રેસે પશ્ચિમ બંગાળમાં અને ત્યાં આવા ષડયંત્રો કર્યા છે. આંધ્રમાં પણ આવું એક ષડયંત્ર પકડાયું, કર્ણાટકમાં પણ પકડાયું. ત્યારે જ્યાં જ્યાં કોંગ્રેસની રાજ્ય સરકારો છે ત્યાં રેલ ડિપાર્ટમેન્ટ બદનામ થાય. એક બાજુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ જે પ્રકારે વંદે ભારત ટ્રેનના માધ્યમથી દેશના નાગરિકોને સુવિધાજનક સુખાકારી મુજબનો પ્રવાસ એમનો થાય એવી ચિંતા કરી અને અદ્યતન પ્રકારની ટ્રેનો રાજધાની સાથે જોડતી દરેક રાજ્યોને આપી રહ્યા છે, ત્યારે આવા તત્વો જે પ્રકારે આ પરિબળો આવા કામો કરી રહ્યા છે એવા પરિબળોને બક્ષવા નહીં જોઈએ અને એનઆઈએ તપાસ કરે છે. બાકી બધા ઇન્વેસ્ટિગેશનના વિષયો છે, જે પણ પરિબળો છે એને ખુલ્લા કરી અને સજા કરવામાં આવશે.
બાપુ, કોંગ્રેસ ઉપર તમે આક્ષેપ કર્યા છે, આ ષડયંત્રમાં કોંગ્રેસનો હાથ છે?
બિલકુલ હું ખુલ્લો આક્ષેપ કરું છું, કોંગ્રેસના લોકો આવા ષડયંત્રો, મેં કહ્યું એમ પશ્ચિમ બંગાળની અંદર રીતસર, ઝારખંડની અંદર રીતસર ટ્રેનો રોકી અને એને ટ્રેનોને એના ડબ્બાઓ ઊંધા પડી જાય એ પ્રકારના આપણે બધા ચિત્રો દેશે જોયા જ છે મીડિયાના આપના માધ્યમથી. સાત સાત ડબ્બાઓ ખડી જાય, આખી આખી ટ્રેન પાટા પરથી નીચે ઉતરી જાય, ઓટોમેટિક તો કેવી રીતે ઉતરે? દરેક જગ્યાએ હમણાં જ એક ઘટના બની, વિડીયો પણ વાયરલ છે સોશિયલ મીડિયામાં કે ગૌમાતાએ લાખો પ્રવાસીઓ, હજારો પ્રવાસી, સેંકડો પ્રવાસીઓની જાન બચાવી. રેલના ડ્રાઈવરને ખબર સુદ્ધા નહોતી કે આગળ આ પ્રકારે એક મોટો રોડ દબાયેલો છે અને ગૌમાતા જ્યારે દોડતા દોડતા નીકળ્યા અને આમ પાટો ક્રોસ કર્યો તો એના કારણે ટ્રેન ઊભી રહી, ઊભી રહે પછી નીચે ઉતરીને જોયું તો ત્યાં આડો રોડ હતો અને આ જ પ્રકારે ટ્રેનને ઉથલાઈ પાડવાનું ખૂબ મોટું ષડયંત્ર હતું. એટલે આવી ઘટનાઓ પણ દેશની સમક્ષ આવી રહી છે.